મહાદેવ મંદિર ખાતે હાસોટના પાંજોલી અને ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાચી વડોલી બોલાવ સ્યાદલા અને કીમ ગામના ભક્તોની આસ્થા નું પ્રતિક બન્યું છે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર મિની કાશી તરીકે ખ્યાતિ ધરાવે છે આ ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલ નીલકંઠ મહાદેવ મંદિરમાં આવેલું ભોયરું હાલમાં પણ હયા છે ત્યારે હાલમાં શ્રાવણ માસ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થી ઉમટી પડ્યા હતા હાસોડ તાલુકાના પાંજરોલી ગામ ખીમ નદી કાંઠે આવેલું છે ગામની સીમમાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે લોકો એકા મુજબ વર્ષો અગાઉ પાંજરોલી ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસતું હતું તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હતા જોકે ખીમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો જોકે આ ગામની સીમમાં પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર સ્થાપિત રહ્યા છે હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે આવતા હોય છે જોકે પાંજરોલી ગામ પાસે કિમ નદી ઉપર પૂરનું નિર્માણ થતાં અવર જવર માટેની સગવડતા ઊભી થતાં હાંસોલ અને ઓલપાડ તાલુકાના ભક્તો મોટી સંખ્યામાં ગંગેશ્વર મહાદેવના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરતા હોય છે ગંગેશ્વર મહાદેવ ખાતે બે તાલુકાના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ કરતા હોવાથી મિની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે આ ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભંગરું આવ્યું છે લોકવાયકા મુજબ આ ભંગરું ભરૂચના લખી ગામ ખાતે નીકળે છે જોકે ગ્રામજનો અને અન્ય ગામના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભંગરું બંધ કરી દેવામાં આવ્યું છે આંસોદ તાલુકાના પાંજરોલી ઓભા આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાચી વડોલી ઓલાવ સ્યાદલા અને કિમના ભક્તો પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ઉમટી પડે છે જોકે પાંજરોલી અને અણીતા વચ્ચે કીમ નદી ઉપર પૂરનું નિર્માણ થતા ભક્તો ગંગેશ્વર મહાદેવના સરળતાથી દર્શન કરી રહ્યા છે ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર આસ્થાનું પ્રતિક બન્યું છે હું વલ તાલુકાના ઉમરાછી ગામના વતની છું મારું નામ સુખદેવસિંહ રાણા છે અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે પરંતુ અમારા વરવા વરવાની જાણ મુજબ અમને વાત કરતા આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સર્જ છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામ કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે અમારા વરવા કહેતા હતા પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજ હાંસોદ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું પરંતુ અમારે કિમ નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થળાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પડચા પડચાથી ભક્તોની મેં આસ્થા વધેલી માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે એટલે માટે હા બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતા બીજા એક પૌરાણિક મંદિર છે એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એ લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંતાડવા માટે અહીંયાથી એક એમ કે જે ભોયનાની સ્થાપના ભોયનાનું બોયનું રચવામાં આવેલું હતું અને તે બોહીણું પણ અત્યારે હાલમાં ત્યાં છે પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચાઢવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે એટલા માટે એ મોહીણાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે એ બોહીનું પણ અત્યારે છે એ બોહિણું અહીંયાથી અકીમ નદી પાસ કરી ડાયરેક્ટ આગળ આ આગળ સુધી હસોદ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે કે હસોદ તાલુકાના ઓભા આસરમા પાંજરોલી જે ખરે છે હા કે પછી આ ઓલ્પા તાલુકાના વડોલી અનિતા ઉમળાક્ષ્વર મહાદેવ બધાના મનોકામના પૂરી કર નિર્માણ થયું છે માટે તમામ ભક્તોને જે હસોદ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિર પહોંચવા માટે સરળતા રહેશે